બાપા સીતારામ. એક નવા વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ બગદાણા. બગદાણા આખા ગુજરાતનું પહેલા નંબરનું રસોડું છે. તો રસોડાનું બધું કેવી રીતે રસોઈ બને ને કેટલી રસોઈ બને ને કેટલું માણસો આજે જમવાનું છે ને કેટલી તૈયારી છે એ બધી તમને બતાવવાનું છું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો મિત્રો. તો જો આ બધું બકાલાનો સ્ટોક છે, આ બધા રીંગણા છે. આ તમે ઠેઠ સામે જોઈ શકો છો, એ બધા રીંગણા છે. આ બાજુ આ બાજુ આ બધું બટાકાનો સ્ટોક છે. અત્યારે એટલું બકાલું તો અહીંયા છે, પણ અત્યારે ઘણું ખરું બન બનતું હોય છે અત્યારે શાક ને એવું બધું. ને અહીંયા દાદા છે, દાદા થોડી ઘણી વાતો આપણે કરશું. બાપા સીતારામ દાદા,
બાપા સીતારામ, બાપા સીતારામ.
બોલો કંઈક દાદા, આપણે બગદાણા વિશે થોડું ઘણું આમ રસોડાનું.
ભાઈ, આ Guru Purnima બે દિવસથી અહીંયા ઉભે પગે સેવા કરી. બાપા સીતારામને દિયાથી બોલો બાપા સીતારામ.
સીતારામ. મિત્રો, આ છે બધો રીંગણાનો સ્ટોક. મિત્રો, આ બધો દૂધીનો સ્ટોક છે. બાપા સીતારામ કાકા. બાપા સીતારામ. મિત્રો, આ તમે જોઈ શકો છો, આ બધા સ્વયંસેવકો છે. બાપા સીતારામ. વાહ ભાઈ હાથ. તો મિત્રો, અત્યારે આપણે આ રૂમમાં તમે જોઈ શકો લાખો માણસોની રસોઈ છે, તેના માટે લાડવા બનાવેલા છે. તમે જુઓ, અત્યારે બધા માણસો, આ બધા ભાઈઓ લાડવા ભરી રહ્યા છે ડોલમાં. પેલો આગળ તમે બીજો રૂમ જોયું એ રૂમ ને આ બીજું રૂમ તમે જોઈ શકો. આ આખું રૂમ લાડવાનું ભર્યું છે. બાપા સીતારામ. આ રૂમ છે. આ શું બને છે કાકા? છાશ. તો મિત્રો, હવે આપણે આ બધું કાસું સીધું તો બધું જોયું છે. તો અત્યારે રસોઈ ગરમા ગરમ બધી રસોઈ બની રહી છે. એ બધી જોઈએ ચાલો, શાક દાળ બધું બને છે, જોઈએ ને ચાલો તમને બતાવું બધું. મિત્રો, તો અહીં પાછળ તમે જોઈ શકો છો ભાતનો પણ ઘણો બધો સ્ટોક છે અત્યારે જુઓ. મિત્રો, અહીં રોટલી બનાવી રહ્યા છે આ ભાઈઓ, તમે જોઈ શકો છો. આ ભાઈ ગુંડલા કરી રહ્યા છે.
મિત્રો, અહીંયા ગરમ ગરમ રોટલી બની રહી છે તવા ઉપર. અહીંયા રોટલી બન્યા પછી મિત્રો આ રોટલીમાં ગરમ ગરમ ઘી લગાડવામાં આવે છે, તમે જોઈ શકો છો.
મોઢું રાખો ભાઈ, મોઢું રાખો થોડું.
બાપાની જય. આ દૂધની મોરેલી છે મિત્રો, તમે જુઓ. મિત્રો, આ કાસા કેરાનું બધું કટિંગ કરેલું છે.
અહીંયા આવજો પછી.
મિત્રો, આ દાળ બનાવી બનેલી છે, તમે જુઓ. આ અહીંયા તમે જુઓ, આ બે ટોપ છે એ દાળના આખા ભરેલા હોય છે, તે નીચેથી અહીંયા નીચે ઉતારવામાં આવે છે, પછી અહીંથી દાળ ભરવામાં આવે છે. તો આપણે ઉપર પણ જઈએ ને ઉપર દાળના ટોપ છે એ પણ જોઈએ. કાકા, શું બની રહ્યું છે? દાળ? હા, આ રીંગણા છે. હાલો.
આ બટાટા કાપવાનું મશીન છે. બટાટા આમાં ડોલથી નાખો ને એટલે ઓટોમેટિક કપાય અને સીધા અહીં આવી જાય. પછી ધોઈને સીધા શાકમાં નાખો. અને અહીંયા શાક બને છે. અત્યારે શાક બનવાનું ચાલુ છે.
દાસ બાપાની જય, બાપા સીતારામ સીતારામ. કામ કાકા તમારું? બાપા સીતારામ. કાકા તમારું કેટલા વર્ષોથી આવો છો સેવામાં અહીંયા તમે? બાપા સીતારામ.
લઈ લેજો.
બાપા સીતારામ.
રાખો લાખો રાખો ભાઈ, લાખો રાખો છે. શાક બની જાય ને પછી આ વાલ દ્વારા નીચે તપેલામાં જવામાં આવે, પછી અહીં સ્ટોક કરવામાં આવે અને અહીંયાથી ડોલ દ્વારા બહાર તમારે.
આ બધા મિત્રો, તો આ બધા તપેલા તમે જોઈ શકો છો, આ બધા તપેલા શાકના ભરેલા છે. બાપા સીતારામ કાકા, બાપા સીતારામ કાકા.
લાવો ભાઈ, લાવો. ઓલી ભરેલી છે.
સીતારામની જય. મિત્રો, તમે જોઈ શકો છો માવડી અત્યારે રીંગણા બધા મોરી રહ્યા છે. મિત્રો, તો આ વિડીયો અહીં સમાપ્ત કરીએ. તો કોમેન્ટમાં જય બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં ને જો ચેનલમાં તમે પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને કોમેન્ટમાં જય બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં.